ભારત ટી-20વર્લ્ડ કપ જીતની ઉજવણી જેતપુર સ્પોર્ટ્સ એસોસિયેશન દ્વારા જેતપુરમાં કરવામાં આવી. શહેરના તીનબત્તી ચોક વિસ્તારમાં ભારત ફરી એકવાર વિશ્વ વિજેતા થતાં ઉજવણી કરવામાં આવી. જેતપુરના ક્રિકેટ પ્રેમીઓએ ફટાકડા ફોડી આ ઉજવણી ધામધૂમ ઢોલ નગારાના તાલે જેતપુરના ક્રિકેટ પ્રેમીઓ ઝૂમ્યા. વંદે માતરમ, ભારત માતા કી જયના નારા લાગ્યા, સાથે રસ્તા પર ઉજવણી કરી નાચ્યા. આશિષ પાટડિયા, જેતપુર.
1983 બાદ, 2007 બાદ, 2011 બાદ આજે 2024ની અંદર ભારતીય ક્રિકેટ ટીમની ટી-20 વર્લ્ડ કપમાં જબરદસ્ત જીત થઈ છે અને દરેક કરોડો દેશવાસીઓની જે આસ્થા અને જે કંઈ કે ક્રિકેટ છે, ભારત દેશની અંદર એક ભગવાનની જેમ પૂજાય છે, એક ધર્મની જેમ પૂજાય છે અને નાના બાળકોથી લઈ, યુવાનોથી લઈ વૃદ્ધો પણ આ ગેમને એક એન્જોય કરે છે. આજે આ જે ભારતની જીત મળી છે એ બદલ દરેક લોકોનો, આપણા દરેક લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. પૂરા ભારત દેશને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને જેતપુર સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા આજે ભવ્ય આતશબાજી અને ભારતીય જીતને આજે કંઈક એક એન્જોય કરવામાં આવી છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી! जीतेगा क्या, जीत गया! इंडिया जीत गया! इंडिया जीत गया! इंડિયા જીત ગયા!
ભારત માતા કી વંદે માતરમ.
જય!